Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલ આજ ઓર કલ થીમના નેજા હેઠળનો વાર્ષિક મહોત્સવ. The H B Kapadia New High School ની છત્રાલ, ઇફકો અને કડી શાખા દ્વારા એક વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેનું નામ હતું કલ આજ ઓર કલ. આ કાર્યક્રમમાં છત્રાલ બ્રાન્ચ, કડી બ્રાન્ચ અને ઇફકો બ્રાન્ચના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ અભૂતપૂર્વ કાર્યક્રમનું આયોજન કલોલના ભારત માતા ટાઉન હોલમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે મનુષ્ય જીવનની ગઈકાલ કેવી હતી, આજ કેવી છે અને આવનાર કાલ કેવી હશે તે થીમ ઉપર મોટા ભાગના કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા. ત્રણેય બ્રાન્ચના થઈ લગભગ એટલે કે છસો જેટલા વિદ્યાર્થીઓએ સ્ટેજ પર આવી અને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં લગભગ બે હજાર જેટલા લોકો સવાર અને સાંજ મળી અને ઉપસ્થિત રહ્યા હતા. આ કૃતિઓમાં લાઈવ મ્યુઝિક સાથે અને લાઈવ નૃત્ય સાથે સ્વાગત ગીત, farmer theme, education theme, sports theme, Ramayana in square feet, Ganga Maiya, garba જેવા અલગ અલગ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે રજૂ કરવામાં આવ્યું. શાળાના ટ્રસ્ટી શ્રી શાશ્વત કાપડિયા સાહેબ, શ્રીમતી એકતા કાપડિયા મેડમ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનમાં રૂપે ગાંધીનગર જિલ્લાના ડીઓ સાહેબ શ્રી ભગવાનભાઈ પ્રજાપતિ તથા ગાંધીનગર જિલ્લાના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી મુકેશસિંહ ચાવડા હાજર રહ્યા હતા. તેમણે પોતાના ઉદ્બોધનમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી અને પ્રિન્સિપાલ મેડમ તથા શિક્ષકોને બિરદાવ્યા હતા કે તમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસનો પ્રયત્ન કરી રહ્યા છો. આ કાર્યક્રમ બે ભાગમાં કરવામાં આવ્યો હતો. નર્સરીથી ધોરણ ત્રણના બાળકોનો કાર્યક્રમ સવારના સમય રાખવામાં આવ્યો હતો અને ધોરણ ચારથી ધોરણ બારના વિદ્યાર્થીઓનો કાર્યક્રમ સાંજના સમય રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે ટ્રસ્ટી શ્રી શાશ્વત કાપડિયા સાહેબે પોતાના ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓને સંઘર્ષથી સંકટોનો સામનો કરી આગળ વધવાની પ્રેરણા આપી હતી. છત્રાલ બ્રાન્ચના પ્રિન્સિપાલ મેડમે વિદ્યાર્થીઓ, વાલીઓ, પધારેલા મહેમાનો અને એ સાથે સાથે સેવામાં હાજર તમામ લોકોના પોતાના ઉદ્બોધનમાં આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં કડી બ્રાન્ચનો પૂરો સ્ટાફ, ઇફકો બ્રાન્ચનો પૂરો સ્ટાફ અને પ્રિન્સિપાલ મેડમ, ચાંદખેડા બ્રાન્ચના પ્રિન્સિપાલ મેડમ તથા ત્યાંના કોઓર્ડિનેટર્સ હાજર રહ્યા હતા. બંને સમય એટલે કે બપોરે અને રાત્રે આવેલા તમામ વાલીઓ તથા વિદ્યાર્થીઓ અને મહેમાનો માટે સંસ્થા દ્વારા સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Sanjay Nayak, Kalol.
Kapadia New High School Chhatral Kadi Kalol के वार्षिक महोत्सव, जिसका टाइटल कल आज और कल रहा, आज उसका समापन हुआ, जिसमें छह सौ से ऊपर बच्चों ने।
स्टेज पर अलग अलग परफॉर्मेंसेस दिखाए और हमारे कल, आज और कल को जोड़ते हुए नन्हे बच्चों से लेके बारहवीं कक्षा के बच्चों ने बहुत रंगीन परफॉर्मेंसेस के साथ कम से कम दो हज़ार ऑडियंस को आज मंत्रमुग्ध किया। इस सभी के लिए मैं संस्था के managing trustee Shri Shashwat Kapadia sir, Ekta ma'am, principal of Chhatral Kadi Chandkheda के शुक्रगुजार हूँ, जिन्होंने यहाँ पे अपने अमूल्य समय देकर हमें प्रोत्साहित किया और जो टीम मेरे साथ जुड़ी रही, उसके जो कोऑर्डिनेटर्स हैं और सभी ने जिस तरीके से अपने अपने अलग अंदाज में इस शो को संभाला है, मैं उनका कोटि कोटि धन्यवाद ज्ञापित करती हूँ। सभी पेरेंट्स का धन्यवाद कि इस विंटर के माहौल में भी उन्होंने इतनी दूर आके सभी बच्चों और स्टाफ का मनोबल बढ़ाया। धन्यवाद।